સંત અખૈયાજી સાહિત્ય કલા વૃંદના કવિ દિલીપસિંહ પઢારીયા વૃદ્ધની વેદના રજૂ કરતા કવિતા લખે છે અને સ્વર આપે છે રાજભા વણોલ.
એક વૃદ્ધની વેદના શું હોય ને એ ગુંદિયાળા ગામના દિલીપસિંહ પઢારિયા પોતાની રચનાની અંદર વર્ણવે છે કે સૂકો ભટ્ટ રોટલો અને ગવારનું શાક કોને કહીએ અમે, આ ક્યાં ચવાય છે? અને સૂઝતું નથી આંખે જોવું ને જવો માંડી, ચશ્માની દાંડી હવે ક્યાં સહેવાય છે? અને ખંભે બેસાડ્યા એ સામું જોતા નથી, વેદના અંતરની હવે ક્યાં સમાવાય છે? અને બેસવામાં તો દિવસ આખો એ ગાળી નાખું, વહેલાસર વાડું કરવાનું ક્યાં કહેવાય છે? અને એક ખાટલી અને દવાની બે ચાર બાટલી, મેણા ટોણા અને ડફણા ક્યાં સહેવાય છે? અને ફરિયાદનો ભાર ક્યાં ઉતારવો સુમન, મૂંગા મોઢે રહેવું બધું ક્યાં કહેવાય છે?